પોરબંદરના બંદરે આટલા વર્ષોમાં ફાયર સેફટીની સુવિધા ન આપી શકનાર તંત્રએ હવે માછીમારોને બંદરમાં લાંગરેલી દરેક બોટમાં ફાયર એક્સટિંગ્યુશર વસાવી લેવા સૂચના આપતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર ફિશરીઝ વિભાગે ફિશરીઝ કચેરીના કાર્યક્ષેત્ર હેઠળના તમામ હોડી તથા બોટ ધારક માછીમારોને પત્રથી જાણ કરી છે. એમાં એવું જણાવ્યું છે કે હાલ માછીમારી બંધ સિઝન હોવાથી જિલ્લામાં રજીસ્ટર થયેલ આશરે ૨૫૬૪ બોટ અને ૨૨૫૮ હોડીઓ મળી કુલ ૪૮૨૨ માછીમારી બોટો જિલ્લાના કુલ ૫ મત્સ્ય ઉતરાણ કેન્દ્રો પર લાંગરેલ છે. આ બોટો, હોડીઓ એકબીજાના ખૂબ જ ઓછા અંતરે લાંગરેલ હોય તથા અમુક બોટોમાં ડીઝલ પણ ભરેલ હોય, સામાન્ય આગ લાગવાની ઘટના ખૂબ મોટી ઘટનામાં પરિણમે તેવી પૂરી શક્યતાઓ રહેલ છે. વધુમાં એવું પણ જણાવ્યું હતું કે મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ 2003 મુજબ માછીમારી માટે જતી દરેક બોટમાં ફાયર સેફટી માટે અગ્નિશામક ફરજિયાત હોય, કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી, હોમ શાખાના પત્રથી પણ આ બાબતે સૂચના થયેલ છે. આથી પોરબંદર ખાતે ભવિષ્યમાં આ પ્રકારના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુથી ફિશરીઝ કચેરીના કાર્યક્ષેત્ર હેઠળના તમામ હોડી તથા બોટ ધારક માછીમારોને પોતાની માછીમારી બોટમાં અગ્નિશામક ફરજિયાતપણે રાખવા જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે બંદર ખાતે ઓફ સિઝન દરમિયાન લાંગરેલી બોટમાં દરેક વર્ષે આગના નાના મોટા અનેક બનાવ બને છે અને માછીમારોને લાખોનું નુકસાન થાય છે. આ અંગે માછીમાર સંસ્થાઓને આગેવાનોએ અનેક વખત રજૂઆત કરી બંદર ખાતે ફાયર સેફટીની સુવિધા આપવા માંગ કરી છે, પરંતુ હજુ સુધી તંત્ર ત્યાં ફાયર સેફટીની સુવિધા અપાવી શક્યું નથી. તેના બદલે માછીમારોને ફાયર સેફટીની સુવિધા વસાવી લેવા સૂચના આપતા અનેક ચર્ચાઓ જાગી છે. બોટમાં ફાયર સેફટીના સાધનો રાખવા એ સારી બાબત છે, પરંતુ દર વર્ષે કરોડોનું વિદેશી હુંડિયામણ રળી આપતા માછીમારો માટે પણ તંત્રની કોઈ જવાબદારી બને છે. અને માત્ર બોટો જ નહીં, બંદર ખાતે ગોડાઉન પણ આવેલા છે, ત્યાં આગ લાગે તો પણ મોટું નુકસાન થાય તેવી ભીતિ છે. બંદર ખાતે ફાયર સ્ટેશનની માંગ અનેક વખત ઉઠાવવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજી તરફ માછીમારોને પત્ર લખી તુરંત ફાયર સેફટીના સાધનો વસાવી લેવા જણાવ્યું છે. આ બેધારી નીતિને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.